Audio Jungle. Audio Jungle.
Vagra GEB ચોકડી પાસે કન્ટેનર ટ્રક બેકાબુ થતા અફરાતફરી, પરંતુ ડ્રાઈવરની કોઠાસૂઝથી મોટી દુર્ઘટના ટળી. આજરોજ બપોરના સમયે વાગરાની GEB ચોકડી પાસે એક મોટી દુર્ઘટના થતાં થતાં રહી ગઈ હતી. 'પિરામિડ' લખેલું એક વિશાળ કન્ટેનર ટ્રક હતી અચાનક ટેકનિકલ ખામીના કારણે બેકાબુ બન્યું. જોકે, ચોકડી હોવાને કારણે ટ્રકની ગતિ ધીમી હતી અને ડ્રાઈવરની સમયસૂચકતાને કારણે તેણે ટ્રકને કાબૂમાં લીધી હતી, જેના પરિણામે મોટી હોનારત ટળી ગઈ હતી. ઘટના સમયે ડ્રાઈવરે ગભરાયા વગર સ્ટીયરિંગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. તેણે તરત જ બ્રેક લગાવી અને વાહનને રસ્તાની એક બાજુએ સલામત રીતે ઊભું રાખી દીધું હતું. આ પ્રશંસનીય પગલાંને કારણે કોઈ જાનહાનિ કે મોટી સંપત્તિને નુકસાન થયું ન હતું. આ ઘટનાએ ફરી એકવાર વાહનોની નિયમિત જાળવણી અને સુરક્ષિત ડ્રાઇવિંગના મહત્વ પર ભાર મૂક્યો છે. સદ્નસીબે આ કિસ્સામાં ડ્રાઈવરની સમયસૂચકતા અને સંયમને કારણે એક મોટી દુર્ઘટના ટળી હતી. Report Firoz Malek, Bharuch.